નમસ્કાર ખેડૂત મિત્રો, Kozaan Farming ફરી એકવાર અમારી ટીમ આવી પહોંચી છે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાની અંદર, જ્યાં આપણે પ્રગતિશીલ ખેડૂત મિત્રની આજે મુલાકાત લઈ રહ્યા છે નરેશભાઈ પટેલની. ઘણા સમયથી મગફળીના પાકનું વાવેતર કરે છે અને ઉત્પાદનમાં પણ એ સારા એવા પ્રમાણમાં ઉત્પાદન લેતા હોય છે. પણ આ સાલ એમને તેમની પોતાની મગફળીમાં શું અલગ ખાતરનો ઉપયોગ કર્યો છે, એમના ખેતરની અંદર આપણે અત્યારે રિઝલ્ટ જોઈ રહ્યા છે તો અકલ્પનીય રિઝલ્ટ મળ્યું છે. કયા ખાતરનો આ ફિલ્ડની અંદર ઉપયોગ કરેલો છે આપને?
મેં અને પાયામાં kalp કાર્બનનો ઉપયોગ કર્યો છે અને એક્ઝેક્ટ એક એકરમાં એક થેલી જ વાપરી છે.
kalp carbon, એક એકરમાં એક જ થેલી વાપરી છે.
એક જ થેલી વાપરી છે, પાયામાં પહેર્યું હતું મેં.
તો બરાબર. તો નરેશભાઈ, ખરેખર જ્યારે કોઈ પણ ખેડૂત મિત્રો 5 ફૂટના તમે અથવા તો 4 ફૂટે વાવેતર કરતા હોય તો kalp carbon એકરમાં એક થેલી વાપરવાનું હોય છે. અને જ્યારે તમે magfali, સોયાબીન કે બીજા કોઈ પણ પાકનું વાવેતર કરતા હોય એટલે છોડની સંખ્યા એકદમ ખેડૂત મિત્રો નજીક થઈ જતી હોય છે, તો અમે વીઘામાં એક બેગનું ભલામણ કરતા હોઈએ છીએ. પણ તમે એક એકરની અંદર એક થેલી વાપરી છે નરેશભાઈ, ત્યારબાદ પણ જો એકરમાં તમે એક બેગનો ઉપયોગ કર્યો છે તો પણ તમારા ખેતરની અંદર શું પરિણામ તમને જોવા મળ્યું છે?
મેં ગઈ સાલ પાયામાં ડીએપી વાપર્યું હતું એકર એક થેલી, એની બદલીમાં મેં આ સાલ આ વાપર્યું છે.
બરાબર. હા, kalp carbon.
બીજું કોઈ જ ખાતર, સલ્ફર કે કોઈ બી વસ્તુ મેં નાખી નથી.
બરાબર, બિલકુલ ખાતર નાખ્યું.
ઓનલી ફોર ખાલી પાયામાં જે પહેર્યું છે એ જ.
તો 25નું વાવેતર છે છતાં એ ટૂંક સમયની અંદર આમની મગફળીની સાઈઝમાં જે ખરેખર હાઇટમાં પણ એકદમ નોર્મલ છે, મગફળી બેસારમાં પણ સારી છે. અને બીજી નરેશભાઈ આ જોવા જઈએ તો હજી સુયા ઘણા બધા ફૂટેલા છે.
હા, આ બેસી જવાના, આ બેસવાના.
તમે નરેશભાઈ આપણે જે વિડીયો બનાવવાની શરૂઆત કરી એના પહેલા એક છોડ ઉપર તમે કાઉન્ટિંગ કરતા હતા, તો કેટલા તમને આ કાઉન્ટિંગમાં જોવા?
હા, આ જે નાના નાના મોટા દાણા 32 અને આ સુયા અલગ, સુયા લગભગ 13 છે.
બરાબર, 13 સુયા છે ખેડૂત મિત્રો અને 32 મગફળી તો અત્યારે નરેશભાઈના ખેતરની અંદર લાગી ચૂકી છે. નરેશભાઈ, આજે તમે kalp carbon તમારા ખેતરની અંદર ઉપયોગ કર્યો, એકદમ તમને સંતોષકારક રિઝલ્ટ જોવા મળ્યું છે
ખેડૂત તરીકે બહુ સારામાં સારી, પણ વીઘા એક થેલી વાપરો તો બહુ મજા આવશે.
મગફળીમાં?
હા, હજી વીઘા એક થેલી આખી વાપરી હોત ને તો આના કરતાં હજી બહુ સારી હોત.
બરાબર. અને બરાબર,
આ એક થેલી વાપરી છે, એકરે એક થેલી વાપરી છે તો બી સારી.
તો આ જે અત્યારે નરેશભાઈ 32 જે મગફળી બેઠેલી છે અને સુયા 13 છે, એનાથી પણ તમારું કહેવું એવું છે કે રિઝલ્ટ હજી સારું જોવા મળે?
હા હા, મારો વીઘા 35 થી 40 મણ ઉત્પાદન જળવાઈ રહેશે.
બરાબર. અત્યારે આ જે બેસાર છે વીઘા.
આ જે આ કન્ડિશન છે એ પ્રમાણે. હા.